નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં પીપી સવાણી પરિવાર દ્વારા પિતા વિહોણી એકસો અગિયાર દીકરીઓનો અનોખો સમૂહ લગ્ન પિયરિયું સમારોહ યોજાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં એકસો અગિયાર દીકરીઓની લાગણીસભર વિદાય. મુખ્યમંત્રીશ્રીએ જાજરમાન અને લગ્નોત્સવમાં સહભાગી બની કન્યાદાન કર્યું. પિયરિયું છોડીને સાસરે વિદાય લઈ રહેલી પિતા વિહોણી દીકરીઓને દાંપત્ય જીવનની શુભેચ્છાઓ અને આશીર્વચન પાઠવ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. બે હજાર અગિયારથી અવિરત પ્રજ્વલિત થયેલો આ લગ્નોત્સવ સેવા યજ્ઞ, નિસ્વાર્થ સેવાનું ઉત્તમ ઉદાહરણ. અર્જિત કરેલી સદસંપત્તિને સેવા સાથે પિતા વિહોણી દીકરીઓના જીવનમાં નવા રંગો પૂરવા માટે ઉપયોગી કરવાની સવાણી પરિવારની આગવી સંસ્કૃતિ. સવાણી પરિવારે લગ્નોત્સવની આગવી સંસ્કૃતિ સાથે ગુજરાત મહાજનોની સખાવતી પરંપરાને ઉજાગર કરી છે. સવાણી પરિવાર દ્વારા પિયરિયું નામે સોળમા વર્ષે લાગણીભીની લગ્નોત્સવ. મહેશભાઈ સવાણી હવે પાંચ હજાર બસો ચુમ્મોતેર દીકરીઓના પાલક પિતા બન્યા. પર્યાવરણ સંરક્ષણના સામાજિક સંદેશ સાથે પચાસ હજાર તુલસીના છોડનું વિતરણ. પર્યાવરણ અને અંગજાગૃતિ પ્લેકાર્ડ સાથે લોકોને પ્રેરિત કરાય. પ્રખ્યાત રામકથાકાર પૂજ્ય મોરારી બાપુએ નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા. રાજકીય મહાનુભાવો, અધિકારીઓ, સમાજ અગ્રણીઓના હસ્તે કન્યાદાન કરાયું. રિપોર્ટર વિજય મકવાણા, મુંબઈ તરંગ ન્યૂઝ, સુરત.